અટાણે છે ને આવી ગયા છે મારા બે ભાભીનો વીડિયો કૉલ. દેખાય તમને? શરમાઈ ગયા છે, શરમા.
આટો મારવા આવું.
ભાભીને કઈ કલર ગમે? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આવી ગયા છે ધાબા ઉપર ને અટાણે છે ને ઠંડી બહુ જ છે અને આ બધો અવાજ કેવાનો આવે તમને કહો. આજ છે શનિવાર, તો શનિવાર હોય એટલે અટાણમાં સ્કૂલ તો ખુલી જાય. તેમ જો નિશાળિયા કેટલા અવાજ કરે, એમ જો બધા બેઠા જો. કેમ સંદીપ? સંદીપ પણ જો જાકેટ પહેરું.
જય માતાજી ને રામ રામ ફેમિલી ને. તો ફર્સ્ટ ક્લાસ થઈ જાય તૈયાર.
હા.
ને હવે જવું છે ખાઈ પીને કામે.
આજ તો જવું જોઈએ ને, આજ થોડી રજા હોય.
આજ છે ઠંડી મસ્ત મજાની કડકડતી.
અમને તને ટાઈટ લાગતી, તમને કેમ ટાઈટ લાગે?
તું અહીં રહોડેથી આવી શક ને, તમે લાકડાથી જેગો કે ને સુલા જે બનતણ તાપ કરો કે નહીં, એટલે તમને ટાઈટ ન હોય ને ટાઈપા કરો એટલે.
તો તમારે વહેલા મારે હું રસોઈ બનાવતી તે હારે બેહાય ને તો તમને ન લાગે ટાઈટ. તા તો હુતા હોય, હજી આગળ મોઢું જ ધોયું, શિરામણ તો બધું બાકી છે.
ન બે બાકી છે.
તો અમારે તો વહેલા હાર જાગીને રાંધવાનું હોય એટલે અમને થોડી ટાઈટ લાગે. જય હો દાદા, લાઈક કરજો.
જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
મજામાં મજામાં કે
મજામાં.
અમાર પતુભાઈ છે ને જાગી ને ડાયરેક્ટ છે ને વૈયા ધાબા પર. હજી એના ગોદરા તો હેઠા પડ્યા. આમ જો જો ગોદરા હેઠા પડ્યા, કેમ કે હજી જાગ્યા છે ને. આ નિશાળિયા એ અવાજ કરે કાંઈ. આમ તો જો નિશાળિયા ભણવા જાય તે જતા. આજ શનિવાર છે ને એટલે એમ જ રહે કા છે ને.
અત્યારે વહેલા હાર હોય ને.
ને અટાણે છે ને મસ્ત મજાના સૂર્ય ભગવાન દેખાય છે અહીંયા. જો કેટલા મસ્ત દેખાય છે. આમ ઠંડો ઠંડો મીઠો મીઠો તડકો આવે છે, ઠંડી વાય છે ને મીઠો મીઠો તડકો આવે છે, એવી રીતનો છે. ચાલો ફટાફટ હવે જઈએ, સંદીપને શિરામણ કરવા આપી દઈએ.
શું પેલા
ને હાલો તમે બધા વીડિયો બનાવી રહ્યા છે, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.
તો ફેમિલી ધાબે લેઠા ઉતરા તરત દયા એનું કામ વાળવાનું લઈ લીધું કા દયા.
તો વીડિયો ઉતારવામાં છે ને વહેલા ઉતાવળ ઉતાવળ કરીને ધાબા પર ચડી તો ગઈ, પણ એક કામ મારું બાકી રહ્યું. તો ફટાફટ પેલા વાળ નાખવું હો. ફળિયું વાળી નાખ્યું છે, કેમ કે ફળિયું છે ને મારે બધું કામ કરીને વાહેથી હોય, કેમ કે છે ને બધા સાધન ઈકો ને બધું છે ને ફળિયામાં હોય ને એટલે કઈ આપણે હરખું વાળી ન શીખે, એટલે ઈકો ને જાય ને પછી જ વાળવાનું મેળ આવે. તો છે ને ફળિયું પણ વાળી નાખ્યું છે. અને સંદીપ બેસી જશે જમવા, અને જમવામાં છે અડદની દાળ. કા સંદીપ?
આવો બધા અત્યારમાં અડદની દાળ ને બાજરીના રોટલા શિરામણ કરવા.
હા, અમારે પતુભાઈ જો રોટલો ખાય. રોટલો ખાય કે ભાઈ?
હા કે નહીં,
એ રોટલો ખાય એમ જો. ને ગરમા ગરમ રોટલા છે ને મારે ભરવાનું છે ટિફિન, કેમ કે મારે છે ને વાહેથી શિરામણ કરવાનું હોય, કેમ કે સંદીપને છે ને ટિફિન ભરી દેવું પડે, નકર સંદીપ પછી છે ને બાંગુ નાખે. તો અડદની દાળ છે મસ્ત મજાની. કોને કોને અડદની દાળ ભાવી કમેન્ટ કરીને કહેજો. ને હું ફટાફટ છે ને ટિફિન ભરી લઉં, પછી હું શિરામણ કરું. તો ફેમિલી શિરામણ કરી લીધું ને સંદીપને બધા હહુને કામે વૈયા ગયા ને અમારા પતુભાઈ સિસોટી વગાડે. અહીંયા અમારે હેતુભાઈ રેડી થઈ ગયા. હેતુ હે તુરી, એ હેતુ, હેતુ ને છે ને મોઢું આવી ગયું કા બેન? મોઢું આવી ગયું ને? આમ જો મોઢું આવી ગયું, જોઈ લાલ લાલ સમટી તો પડી ગઈ કા? તાર કેવી છે?
ટાઈટ છે, બહુ નથી.
બહુ નથી ને તો વાંધો નહીં. આને છે ને મોડેકથી નવરાવો, અટાણ ને નવરાવો.
મોડે તેજી તડકો થાય 10-11 વાગે.
હા, એવું છે ને. આપણે તો છે ને ટાટ સહન કરી કે પણ છોકરાને છે ને મોડેકથી ગરમ પાણી કરીને નવરાવાના હોય. તો પૂજાબેન પણ હારે હારે ભણવા વૈયા ગયા છે, કેમ કે હવાની સ્કૂલ હોય એટલે ભણવા તો જવું જ પડે. તો હજી છે ને વાસણ ને એવું બધું બાકી છે ઉટકવાનું, તો ફટાફટ હવે છે ને વાસણ ને એવું બધું ઉટકી નાખીએ.
જય માતાજીને રામ રામ બધાને. તો હું નિશા રિસેસમાં આવી હતી ઘરે ને મારા મામી જો અહીંયા શું કરે? શું કરે મામી?
આ ઓલો ઓનલાઈન તો મગાવ્યું, એ ફિટ કરીને ટીંગાડી દેવાય ને.
હા, હમ હમ
હા, તો આવી રીતનું ફિટ કરું, એમાં તો બે લોસા થઈ ગયા.
ક્યાં?
આમ જો ભાંગી ગયું.
એનો વાંચો થોડું ભાંગ્યું હોય.
આ હું ફિટ કરતી હતી ત્યાં ટૂંકું પડ્યું, બે ભાંગી ગયા. આમ જો એક નહીં, આ બે, બોલો બે ભાંગી ગયા. આવી કોઈ દી ખરીદી ન કરાય. કાંઈ વાંધો નહીં, હવે બીજું તો શું કરવું, પૂઠાના છે કે નહીં એ ભાંગી જાય. તો ફેમિલી કેવી રીતે અમે ડેકોરેશન કર્યું એ તમને દેખાડું. જો આવી રીતે મસ્ત મજાનું થઈ ગયું છે. કેવું લાગે બેન?
મસ્ત છે.
સારું લાગે કે? તો વાંધો નહીં. તો આવી રીતે છે ને ડેકોરેશન જો ફ્લાવર્સ મૂકી દીધા. તો હવે છે ને આનું કામ થઈ ગયું છે રેડી. અને આમ જો બે તૂટી જાય, આ બે તૂટી જાય શું કરવાનું?
ભગાઈ દેવાનું.
ફગાવી દેવાનું. ઘરમાં ડેકોરેશન કર્યું પછી સાફ સફાઈ કરી નાખીને અમારા પતુભાઈ આમ જો હાલુડા તો કા ભાઈ એ તું જાગી ગયો. બા હવે એ તો જાગી ગયો એટલે પૂરી વાત. અને અમારા કાનોડો પણ રેડી થઈ ગયો. કાનો
એટલો હજી બાકી.
એટલો હજી બાકી છે ને, કેમ કે હું તા કઈ તું હુઈ ગયો ને ભાઈ. હા, એની મમ્મી જામ વાળે છે એની રૂમમાં, કેમ કે છે ને છોકરા હોય ને પછી જ કામ કરાય, ત્યાં સુધી છોકરા કઈ કામ કરવા દે નહીં. આમ જો મારા પૂજાબેન જોઈ હું કેવું લાગે? મસ્ત લાગે ને? તો વાંધો નહીં. તો આવી રીતે આ ફિટ કરી દીધું. અને ફેમિલી આ તમને બધાને ભૂલાઈ ગયું, આવી રીતે પડદો પણ ફિટ કરી દીધો. પડદામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ, તમને બધાને ખબર છે, મોટો આવ્યો હતો એટલે સહેજ ટૂંકો કરીને પણ ફિટ કરી દીધો. રેડી હા લાગે ને? તો વાંધો નહીં. આમ જો હવે અમારે પતુભાઈને આમ હિતાવાનું સારું રહે. જો હવે લાટ નથી ને આવ ધાંજા થાય ધાંજા. લાટ કઈ આવશે પૂજાબેન? હે પૂજાબેન, જો એને છે ને હવે આ ગમે એમ હોય પણ એને તારે છે ને પાનના ફાડવાનું ભૂલે નહીં. આમ જો ફાડી દીધા, રેડી? આ બદલાઈ લીધું મેં તારે જ છું. રેડી ને? હવે હેઠા બેહા બેહા સંતરા ખાવ તો વાળશે કોને? મેં વાળીને મેન નવરી થઈ પોતા પોતા મારીને.
બાર નાખો.
હા, હું નહીં વાળું. હવે આખેલા જી ખેરે ને એનો વારો. તો છે ને વાગી જશે એટલા ને આવતી નથી લાઈટ. હવે કઈ લાઈટ આવશે કેના ખબર, કાપશે ને પણ હટ આવે તો સારું.
કાપ છે.
તો ફેમિલી અટાણે છે ને આવી ગયા છે મારા બે ભાભીનો વીડિયો કોલ. તો વીડિયો કોલ આવ્યો છે તો તમને આગળ છે ને દેખાડી વીડિયો કોલ કેમ છે એમ. જા મારા પૂજાબેન છે, મારા ભાભી હારે વાત કરીએ ને કેમ બે મામીનો ફોન આવ્યો ને? હા, તો છે ને મારા બે ભાભીનો ફોન આવ્યો છે વીડિયો કોલ. તો આગળ તમને દેખાડું મારા બે ભાભીને.
આજે તારે
ક્યાં છે, ક્યાં છે?
નવા નવા હોય ને એટલે શરમ બહુ લાગે બે ભાભીને, એવું થાય. ક્યાં છે? ધાબા ઉપર ચડે જો, ધાબા ઉપર ચડે જો મારા બે ભાભી જો. કાં છે? અંધારું આવે છે એવું છે. ક્યાં છે? ક્યાં ગયા? હલો,
એ આમ ગઈ.
હે
ક્યાં ગઈ લાગે?
એવું છે? તો મોટા ભાભી છે ને હાજરમાં નથી, પણ નાના ભાભી છે. કાં છે? મોઢું તો દેખાડો, મોઢું નથી દેખાડતા. બોલો કેમ કપાઈ ગયો? તો ફેમિલી છે ને કપાઈ ગયો છે. ફરીથી છે ને વીડિયો કોલ કરો, કેમ કે છે નેટ ઉપર કરેલું હોય ને એટલે નેટ ઓછું પકડે ને એટલે એવું થાય. ક્યાં છે? મોઢું દેખાડો હેરખું. એ તો છે ને મારા ભાભીનો વીડિયો કોલ આવ્યો છે. તમે જો દેખાય તમને, શરમાઈ જ જાજો, શરમાઈ જ જાજો. તો આવી રીતે છે ને અમારા નાના ભાભીનો વીડિયો કોલ આવ્યો છે, તો ફટાફટ હવે વાત કરીએ. હું કહું લ્યો, તમે કહો કાક, હું કહેતા હે?
આવો આટો મારવા,
હે
આટો મારવા આવું.
આટો મારવા
હા,
તમે આવો ને અહીંયા આટો મારવા?
તમે આવો અહીંયા.
તો તમે લગ્ન પછી આવશો ને આટો મારવા મારા ઘેર?
હા
હા, તો મારા ભાભી એમ કે આટો મારવા આવો. નાના ભાભી વીડિયો કોલમાં વાત કરે ને તો કે આટો મારવા આવો. આવશું હો, સંદીપને રજા રહે ને તમારા ભાઈને એટલે આવશું.
હા.
હા, ને મોટા ભાભી છે ને વાડીમાં ગયા છે એટલે નથી, એટલે નાના ભાભી છે એટલે ફટાફટ નાના ભાભી હારે વાત કરી લઈએ. વીડિયો કોલમાં ભાભી હારે વાત કરી લીધી. બેન તમે વાત કરી કે?
હા.
શું કહેતા હા?
શું કે કામ શું કરો, છોકરા શું કરે?
એવું કહેતા હા. ને બેન અમારે બનાવી નાખી. આમ તો જો કાળા તેલની સિક્કી, કાળું. આ હું આને શું કહેવાય? ઈ કાળું કાળું જોતા તા એના દાદા. આ શું બનાવ્યું નેતા? એ ના, આ શું બનાવ્યું ભાઈ?
ખાવાનું.
લાડવા છે.
લાવડો.
ઓલા ધોળી ધોળી તેલ હોય ને એના મસ્ત આમ ધોળું દેખાય ને આમ જો કાળા તેલનું અસલ ડામર દેખાય, ડામર. એ ડામર ઈ જ પૌષ્ટિક કહેવાય.
ઈ જ પૌષ્ટિક કહેવાય.
તો અમારા પતુભાઈને છે ને વધારે સિક્કી બહુ ભાવે, એટલે બેન આજ બનાવી છે તલની સિક્કી. સિક્કી નહીં, લાડવા. આમ જો આ લાડવા બનાવ્યો, લાડવા.
ઉકામાં ઉકામાં કાલી દઉં.
ગરમ છે.
આ
વાળ.
પણ ખોટું ને મસ્ત નહીં છે, પણ બેન આજે હું દાંત કાઢું. આ ભાભીનો Phone આવે ને તો બધા રમતે સડી ગયા બહુ આમ આમ. પણ છે ને એમ કહે કે આમ કાળી તલની સિક્કી બહુ મસ્ત બની છે. આવો બધે તમે સિક્કીના લાડવા ખાવા. ફેમિલી છે ને સિક્કી ખાઈ લીધી ને ત્યાં પાછો નીતિનભાઈનો Phone આવ્યો ને હારે મારા ભાભીનો આવ્યો. હારે છે ને બે માણસનો વીડિયો કૉલ આવ્યો ને તે વાતો કરે. એમ જો, સમજો, એમ કે કે મારા ભાભીનો પસંદીદા કલર કયો છે ને એ પૂછે કઈ છે ભાભીને કઈ કલર ગમે?
બેલું.
હે?
બ્લુ.
બ્લુ. તો મારા ભાભીનો કલર છે, એમ કહેવાય કે ફેવરિટ કલર છે બ્લુ. બ્લુ. આમાં દીકરાને જલસે છે ને લે એ જો જો, ઓહો, છોકરા પહેન દડો ના ખાય પેલા છે ને જલસા. તો બેન છે ને ક્રિકેટ રમે આમ જતા, લે ક્રિકેટ રમે આમ જતા, લે લે. મોટા થાય ને તે નાનપણ ન ભૂલાય, યાદ વાત નહીં? કમેન્ટ કરજે, સાચી વાત કે નહીં? ને મારે છે ને અટાણે કપડાં હેકલવાના છે, તો ફટાફટ હવે કપડાં હેકલી નાખવાના. લાઇટ હોય તો હવે બહુ કરી જો આવી નથી. હવાની 7 વાગ્યાની ગઈ, હજી આવી નથી. તો ફટાફટ હવે મારું કામ છે કપડાં હેકલવાનું, તો ફટાફટ હવે કપડાં હેકલી નાખું. તો ફેમિલી બધા કપડાં હેકલી નાખ્યા છે અને કપડાં મૂકવાના છે ને ત્યાં તો જો અહીંયા, ઓ બાપા, જો તો કેવું બેઠું કબાટની ઉપર બેઠું. હવે
કાકીડો હે કાકીડો.
હવે કેમ બાવણું ખોલો છો? મને બીક લાગે. હબ હબ. જો જો માથે ચડી ગયું. નો કાંઈક લેવું જોઈએ, ભૂસકારો છે, આપણને બીક લાગે. આવણી લો, આવણી આવણી લો. કાં વહી ગયું? કાં વહી ગયું? હુસ હુસ હુસ, આમ આમ કરવું હુસ. તો ફેમિલી હવે વહી ગઈ તો વહી જાય. ફેમિલી છે ને કાલે અમે ખરીદી કરી તો બધાની એક કમેન્ટ હતી કે ખરીદી કરી બતાવી કેમ ને, પણ કાલે છે ને ઉતાવળમાં ને ઉતાવળમાં કાંઈ બતાવવાનું કાંઈ મેળ ન રહ્યો, કેમ કે કામ હતું ઘરે આવીને. તો અત્યારે તમને બતાવી દે કે શું શું લાવ્યા. તમારા બેન જો થેલી લઈને બેસી ગયા, ખરીદી શું કરી દેખાડે કા બેન?
હમ.
ફટાફટ હવે તમને દેખાડી દઈએ. તો ખરીદીમાં જો એટલા બધા અમે કપડાં લીધા. જો આ મારા પતુભાઈ હાટું આ એક જોડી, પછી ઓલા લીલા છે એ એક જોડી કા બેન?
હમ.
તો આ એક જોડી. તો આવી રીતના છે ને કપડાં લીધા મારા પતુભાઈ માટે. આ બધા કપડાં છે ને એ પતુભાઈ માટે જ છે. જો આ બે ટી શર્ટ કેવા લાગે એ કમેન્ટ કરીને કહેજો. આ કલર મને બહુ ગમે કા બેન?
હમ.
એ એ એ એ ઠેલી લઈને ભાગી. એ, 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 એ. ને જો આવી રીતે પેન્ટ લીધા, પેન્ટનું કાપડ બેન વેચે ને આવી રીતનું પિંક કલરનું લીધું. જો મસ્ત મજાનો આવો કલર છે. જો હવે મેં શું લીધું એ તો દેખાડો.
હા.
એમાં શું છે હજી?
યા એ તો મારા કપડાની જોડી છે.
હા, અમારે એ તો હાટું આમાંથી છે ને પેન્ટ શર્ટ હીવવાના છે કા?
હમ.
તો આવી રીતે એનું કાપડ લીધું. રેડી ને હવે આમાં શું છે ને એ હું હારે દેખાડી ગયો, કેમ કે છે ને મારી પાસે હેતુભાઈ એટલે બધી ખરીદી બેન દેખાડી દે. હવે મેં શું લીધું ને એ તમને દેખાડે. તો આવી રીતનું મેં કાપડ લીધું છે. આમાંથી મારે ઓહિકા હીવન છે, હું તમને કહી દઉં ને કા બેન, ઓહિકા હીવવાના છે ને હજી આમાંથી બે કાપડ છે. તો આવી રીતના બે કાપડ લીધા છે. જો મેં તો આવી જ રીતનું લીધું, કેમ કે મારે છે ને આનું કાંઈક ને કાંઈક સીવવાનું હોય એટલે. તો ફેમિલી, આવી રીતની કાલ અમે શોપિંગ કરી છે તો તમને દેખાડી દીધી, કેવી લાગી કમેન્ટ કરીને કહેજો. અને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.